સાસરે ગયેલ દીકરીનો માતાને પત્ર છે. દરેક દીકરીની અને માતાની આંખમાં કરુણાના અશ્રુ આવે તેવો અને દરેકના હૃદયને સ્પર્શી જાય તેવો સાસરે ગયેલ દીકરીનો તેની માતાને લખેલો પત્ર છે. હું તમને વાંચી સંભળાવું છું. પ્રિય મમ્મી, આઠ જીબીની પેનડ્રાઈવમાં થોડી જગ્યા ઓછી પડી, નહીં તો મારું આખું બાળપણ ફોલ્ડરમાં નાખીને અહીં સાસરે લઈ આવી હોત. પણ મારું બાળપણ તો તારા ખોળામાં જ રહી ગયું. પણ મારું બાળપણ તો તારા ખોળામાં જ રહી ગયું. તારા ખોળામાં હું માથું મૂકીને સૂઈ જતી હતી. એ સમય સોનાનો હતો અને એટલે જ એ ચોરાઈ ગયો. સોનાની વસ્તુઓ હું પહેલેથી જ સાચવી શકતી નથી, ગમે ત્યાં ખોવાઈ જાય છે. ઘરે હતી ત્યારે તો તું મને શોધી આપતી, સાસરે આવ્યા પછી મારી જ જાત મને મળતી નથી, મારી જ જાત મને મળતી નથી, તો બીજી વસ્તુઓ ક્યાંથી મને મળે? તું રોજ સવારે મને મારા માથા ઉપર હાથ ફેરવીને ઉઠાડતી, હવે મારે એલાર્મ મૂકવો પડે છે. આજે પણ રડવું આવે છે ત્યારે તારી જૂની સાડીનો છેડો આંસુઓ સામે ધરી દઉં છું. આંસુઓને તો મૂરખ બનાવી દઉં છું, પણ આંખોને કેવી રીતે બનાવું? આંખો પણ હવે ઇન્ટેલિજન્ટ થઈ ગઈ છે. મમ્મી, જ્યારે પણ વેહિકલ ચલાવું છું ત્યારે પાછળ બેસીને હવે કોઈ મને સૂચના નથી આપતું કે ધીમે ચલાવ, કે ધીમે ચલાવ, ધીમે ચલાવ એવું કહેવા વાળું હવે કોઈ જ નથી. અને એટલે જ ફાસ્ટ ચલાવવાની મજા નથી આવતી. મમ્મી, તારા ઘરેથી મારા સાસરા સુધી જતા રસ્તામાં એક પણ યુ ટર્ન આવતો નથી, નહીં તો હું તને લેવા ચોક્કસ આવી હોત. લગ્ન પછી ઘરેથી સાસરી તરફ જતી વખતે જે ગાડીમાં હું વિદાય પામી હતી એ ગાડીના રિયર વ્યૂમાં એ ગાડીના રિયર વ્યૂ મિરરમાં લખ્યું હતું કે "Object in the mirror are closer than they appear." બસ, એટલે જ અરીસામાં છેક સુધી મેં તારો ચહેરો જોયા કર્યો. મમ્મી, કેટલાક રસ્તાઓ વન વે હોય છે. આ રસ્તા ઉપર હું આગળ નીકળી ગઈ છું. કોઈને મારું સરનામું પૂછવાનો અર્થ નથી, કારણ કે મારી સરનેમ અને સરનામું બદલાઈ ગયું છે. પણ એ રસ્તા ઉપર પણ એ રસ્તા ઉપર રોંગ સાઈડમાં ડ્રાઈવ કરીને પણ તને મળવા ચોક્કસ આવીશ, કારણ કે મારું ડેસ્ટિનેશન તો તું જ છે. મમ્મી, મારું ડેસ્ટિનેશન અને ડેસ્ટિની તો તું જ છે. Mummy, world start with you and end with you. Mummy, સાસરે આવ્યા પછી મારી દુનિયા બદલાઈ નથી, કારણ કે મારી દુનિયા તો તું જ છે. લિખિત, મમ્મીની દીકરી, મમ્મીની દીકરી.